હેલો ફ્રેન્ડ્સ, હું છું અદિતિને હું કરું છું વ્લોગિંગ. આજના મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો સવારે 8:30 વાગે જ મેં મૂકી દીધો હતો સંભાર બનવા માટે અને સાથે સાથે 9 વાગ્યા ત્યાં છોકરાઓ પણ ટ્યુશનમાં આવી ગયા હતા. ટ્યુશન કરી રહી એટલે તરત કરી idali બનાવવાની તૈયારી અને સાથે સાથે આજે ગણેશ ચતુર્થી છે તો એના માટે લાડુ બનાવવાના હતા, મોદક બનાવવાના હતા, એટલા માટે એની પણ સાથે સાથે તૈયારી થવા લાગી. એક બાજુ idali બનશે ત્યાં સુધીમાં આપણે મસ્ત મજાના ટેસ્ટી ટેસ્ટી ગણપતિ દાદાના ફેવરિટ એવા આપણે મોદક પણ તૈયાર કરી દઈશું. ટેસ્ટી એવા મોદક આપણા તૈયાર થઈ ગયા અને દાદાને આપણે મોદક ધરી દીધા છે અને મમ્મી પણ અહીંયા જો પગે લાગે છે અને દાદાના આશીર્વાદ લે છે. બસ dada અમને આપણને બધાને ખુશ રાખે અને આપણને સપોર્ટ કરતા રહે. મેં પણ દર્શન કર્યા દાદાના અને ત્યાં ધવલ આવી ગયા હતા idali ખાવા માટે, એ પણ એ હેન્ડસમ બનીને, કેમ કે આજે એ ગયા હતા હેર કટિંગ માટે. તો બપોરના જમવામાં હતું આજે idali sambar અને મસ્ત મજા ટેસ્ટી ટેસ્ટી લાડુ. તો ચાલો બધા જમવા અને આજનો vlog અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. જો vlog ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.